આજે આ જિલ્લામાં યલો એલર્ટ. બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે બાકીના જિલ્લાઓમાં એલર્ટ નથી. છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો સોમવારે સવારે 6 વાગ્યાથી મંગળવારે સવારે 6 વાગ્યા સુધી રાજ્યમાં 122 તાલુકામાં વરસાદ નોંધાયો. હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગ ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે, કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન પર એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, જ્યારે ઉત્તર પશ્ચિમ મધ્ય પ્રદેશ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. આ સિસ્ટમના કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની માહોલ યથાવત રહેશે. મહીસાગરના લુણાવાડામાં ધોધમાર વરસાદ. પાટણ, ડેડિયાપાડા અને કપરાડામાં 2.5 ઇંચ ખાબક્યો. ગાંધીનગર સંત સરોવરના બે ગેટ ખોલ્યા. રાજસ્થાનમાં ભારે વરસાદને કારણે 16ના મોત. મધ્યપ્રદેશમાં નર્મદા નદી ખતરાના નિશાન ઉપર. યુપીમાં ઉદ્ઘાટન પહેલા ચાર પુલ રસ્તા ધોવાઈ ગયા. કોટામાં રાજ્યમાં સૌથી 7 ઇંચ વરસાદ પડ્યો. અહીં કોટા બેરેજના 12 દરવાજા ખોલવામાં આવ્યા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડી રહ્યો છે. નર્મદા નદીના ખતરાના નિશાન વધી રહ્યા છે. જબલપુર અને રેવા સહિત 10 જિલ્લાઓમાં એક અઠવાડિયાથી વરસાદ ચાલુ છે. આ જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ.